Surat diamond cut and પોલિશ્ડનું હબ છે, પરંતુ રફ હીરાની ખરીદી વિશ્વના અલગ અલગ દેશોમાંથી કરવી પડે છે. પરંતુ હવે બોત્સવાનાની અગ્રણી ઓકાવાંગો ડાયમંડ કંપનીએ સુરતમાં રફ હીરાનું હરાજી એટલે કે ઓક્શન કેન્દ્ર શરૂ કરવાનો ઐતિહાસિક નિર્ણય લીધો છે. આ પગલું ભારતના હીરા ઉદ્યોગ માટે નવી આશાઓ જગાવશે અને વૈશ્વિક બજારમાં તેની સ્થિતિને વધુ મજબૂત કરશે.
તાજેતરમાં Federation of Indian Chambers of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રતિનિધિ મંડળે બોત્સવાનાની મુલાકાત લીધી હતી. આ પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ ટેલિકોમ્યુનિકેશન કન્સલ્ટન્ટ્સ ઇન્ડિયા લિમિટેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાકેશ શર્માએ કર્યું હતું. યુવા ઉદ્યોગ સાહસિકોએ ઓકાવાંગોના મેનેજિંગ ડિરેક્ટર મેટલા માસિર સાથે ચર્ચા કરી હતી અને ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં દિવાળી પહેલાં સુરતમાં રફ ઓક્શનનું આયોજન કરવાની રજૂઆત કરી હતી. આ કંપનીએ સુરતમાં રફ હીરાની હરાજી કરવાની સાથે વાત સ્વીકારી હતી. સુરતના હીરા વેપારીઓને નિયમિત રફ મળી રહેશે. સુરતના હીરા ઉદ્યોગકારો લાંબા સમયથી રફ હીરાના અનિયમિત પુરવઠાની સમસ્યાનો સામનો કરી રહ્યા હતા. અગાઉની વિસંગત વિદેશ નીતિઓના કારણે વિદેશી ઉત્પાદકો ભારતમાં સીધું વેચાણ કરવા તૈયાર ન હતા, જેના કારણે ઉદ્યોગકારોને વિદેશી બજારો પર નિર્ભર રહેવું પડતું હતું. આનાથી સમય, નાણાં અને ઉત્પાદન ક્ષમતા પર અસર પડતી હતી. એન્ડ ઇન્ડસ્ટ્રીના પ્રતિનિધિ મંડળે બોત્સવાનાની મુલાકાત લીધી હતી. આ પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ ટેલિકોમ્યુનિકેશન કન્સલ્ટન્ટ્સ ઇન્ડિયા લિમિટેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાકેશ શર્માએ કર્યું હતું. યુવા ઉદ્યોગ સાહસિકોએ ઓકાવાંગોના મેનેજિંગ ડિરેક્ટર મમેટલા માસિર સાથે ચર્ચા કરી હતી અને ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં દિવાળી પહેલાં સુરતમાં રફ ઓક્શનનું આયોજન કરવાની રજૂઆત કરી હતી. આ કંપનીએ સુરતમાં રફ હીરાની હરાજી કરવાની વાતને સ્વીકારી હતી.